રાજકોટ જીલ્લાના ધોરાજી પંથકમાં ભારે તાપમાનને કારણે લોકો હેરાન. સતત વધી રહેલ તાપમાનને કારણે લોકો હેરાન. ગરમીથી બચવા લોકો વોટર પાર્ક તરફ વળ્યા. વોટર પાર્કમાં લોકોનું ઘસારો જોવા મળ્યો. ગરમીથી બચવા લોકો વોટર પાર્કના સહારે જોવા મળ્યા. ધોરાજી નજીક આવેલ વોટર પાર્કમાં લોકોની ભારે ભીડ જોવા મળી. લોકો બહોળી સંખ્યામાં વોટર પાર્કની મજા માણતા જોવા મળ્યા. ગત વર્ષની સરખામણીએ વોટર પાર્કમાં લોકોની સંખ્યા વધી. રિપોર્ટર કલ્પેશ ભાસા, ધોરાજી.
મારું નામ દિશા વિંજુડા છે. હું ધોરાજીની રહેવાસી છું. અત્યારે ગરમીનો ખૂબ જ પ્રકોપ છે. સૂર્ય સૂર્યદેવના પણ ખૂબ જ પ્રકોપ છે. ચાલીસથી પિસ્તાલીસ ડિગ્રી જેવો તડકો છે, જેના લીધે અમે અહીંયા ગરમીની રાહત મેળવવા માટે અહીંયા વોટર પાર્કે આવ્યા છીએ, જે ધોરાજીની નજીકમાં જ આવેલું છે. એક્વાટિક વોટર પાર્ક ગુંદાળા પાસે આવેલું છે. તો અહીંયા ખૂબ જ આનંદ મળે છે, અમને ઠંડકની રાહત થાય છે. Thank you.
આપણે એક્સપિરિયન્સ કહેવાનું છે.
મારું નામ અલ્પેશ છે. અમે માંગરોળ રહેવાસી છે. અહીંયા ગરમીનો આનંદ લેવા માટે આવ્યા છે. માંગરોળથી અહીંયા ગરમી બહુ પડી રહી છે, તેના માટે અમે અહીંયા આ વોટર પાર્કના અંદર, એક્વાટિકના અંદર આનંદ લેવા આવ્યા છે. અહીંયા બધી રાઈડો સરસ છે, અહીંયા મજા આવે છે, ફરવાનું બી સરસ છે, જમવાનું બી સરસ છે, બધી વાત સરસ છે. અહીંયા મજા ખૂબ આવી રહી છે. હાલમાં ગરમી પાંત્રીસ ચાલીસ ડિગ્રી, પિસ્તાલીસ ડિગ્રી તાપમાન છે, તેના માટે બહુ ગરમી પડી રહી છે. વોટર પાર્કનો અનુભવ અમને ફૂલ થયો છે, બહુ સારું છે, બહુ રીતે રાઈડ વાઈડ બધી સારું છે, પાણી બી એકદમ સરસ છે, ચોખ્ખું જ પાણી છે, તેના માટે અમે અહીંયા આવ્યા છીએ.
મારું નામ યશ મકવાણા છે. અમે બગસરાથી આવીએ છીએ. અહીંયા એક્વાટિક વોટર પાર્ક છે ત્યાંથી સાઠ કિલોમીટર દૂરથી આવીએ છીએ. અહીંયા અત્યારે ગુજરાતમાં સમર વેકેશન માટે અહીંયા આવેલા છીએ. અત્યારે તપતપતા તડકામાં ચાલીસથી એકતાલીસ ડિગ્રીમાં અત્યારે જે આ મજા માણવા આવ્યા છીએ સાઠ કિલોમીટર દૂર, આ એક્વાટિક વોટર પાર્કમાં બહુ જ મજા આવે એવું છે અને બહુ જ સારી રાઈડ છે, એડલ્ટ માટે છે, ચિલ્ડ્રન માટે છે, બધી જ ફેસિલિટી અવેલેબલ છે. લેડીઝ માટે ફૂલ સેફ્ટી જેવું છે, અહીંયા કોઈ ગભરાવાની જરૂર નથી. અને જમવાની ફેસિલિટી છે, ડાન્સ બારની ફેસિલિટી છે, રાઇડ્સ મોટા માટે પણ છે, નાના છોકરા માટે પણ છે. બહુ જ મસ્ત મસ્ત છે અહીંયા અને બહુ જ વિશાળ જગ્યા છે, મજા આવે એવું છે. એટલે એક વખત ગુજરાતમાં લેતા લોકો માટે અહીંયા ખૂબ જ આવવા વિનંતી અને ખૂબ મજા આવે એવું છે અહીંયા. અને આમાં દસ પંદર જણા આવીએ છીએ અને બધા જ સરખે સરખા આવ્યા છીએ, મોજ માણવા આવ્યા છીએ, ખૂબ મજા આવે એવું છે.
નામ છે સર?
સાહેબ, માંગરોળ માંગરોળથી આવું છું. મારું નામ અંકુર ધનેસા છે. એટલે ખૂબ જ ગરમીનો સમય છે. અત્યારે અમે એક્વેટિક વોટર પાર્કમાં આવ્યા છીએ. ખૂબ મજા આવે છે. ખૂબ સારી રાઇડ છે, ખૂબ સારું ફૂડ છે, સ્ટાફ પણ સારો છે. અમે આખા પરિવાર સાથે આવ્યા છીએ. બધાને ખૂબ મજા આવે છે. અમે ખૂબ એન્જોય કરીએ છીએ સર.
કેવી ગરમી પડી રહી?
ગરમી સર, ખૂબ જ પડે છે ગરમી.
અહીંયા આવ્યા પછી કેવી મજા?
અત્યારે સર અખંડ મોજ છે સાહેબ. ઠંડક થઈ ગઈ, મજા આવે છે.
મજા મજા મજા. રોલ, તમારું નામ અને વિગત.
જી, હું જુનાગઢ જિલ્લામાંથી અ, અ, ગુજરાત રાજ્ય યોગ બોર્ડમાંથી યોગ કોચ જયંતિ કાછડિયા છું અને આજે હું એક્વા એક્વાટિક રાઇડ્સની અંદર, એક્વાટિક વોટર પાર્કની અંદર મુલાકાતે આવેલો છું અને બહુ સરસ મજાનું પાણી છે, બહુ સરસ મજાની રાઈડ છે અને બહુ વ્યવસ્થિત અ, એ લોકોનું મેનુ પણ છે. ખાવા પીવાની પણ બહુ સારી વ્યવસ્થા છે, અ, જમવાની વ્યવસ્થા સારી છે, નાવાની વ્યવસ્થા સારી છે. બહુ એન્જોય કરવા લાયક સ્થળ છે. એક વખત ખરેખર મુલાકાત લેવી જોઈએ.
હાલમાં કેવી ગરમી પડી રહી છે અને કેવો આનંદ અહીંયા આવી રહ્યો?
અરે, બહુ જ સખત ગરમી છે. ગરમીમાંથી કન્ટિન્યુ રાઇડ્સમાંથી અને પાણીમાંથી બહાર નીકળવાની ઈચ્છા જ નથી થતી અને કન્ટિન્યુ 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 આ આ- આનો આનંદ લઈએ છીએ.